આવો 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 મામા, મજામાં?
રામ મજામાં.
શું આવ્યા હતા?
કારેલાનું બી લેવા.
કારેલાનું બિયારણ. કયું બિયારણ લેવું છે?
હા, ઈવડી કરતા
સારું. હા, તમે વચ્ચે કહેતો તો કર્તવ્યનું બિયારણ આવવાનું છે હારામાં હારું, તો એવડું આવી ગયું છે, તો આપો પેકેટ.
સારું હે. હા.
આ તમે કહેતા હતા ને, એવડું એ જ બિયારણ છે કર્તવ્યનું, સારામાં સારું થાય છે.
હા.
આપણે દેશી સેગમેન્ટમાં એકદમ ઓછા બિયારણ વાળું, ઓછું બિયારણ ઓછું દેખાય, વત્તા બહુ મોટું નહીં અને નાનું નહીં, મધ્યમ કારેલું થાય છે. વત્તા એની ખાસિયત એવી છે કે એકદમ ઢગલા મોટે ફાલ આવશે, પહેલેથી છેલ્લે સુધી ફાલ એમનામ ચાલુ ને ચાલુ જ રહેશે.
હા, સારું.
બીજું કે આમાં વાયરસ ખૂબ જ ઓછો લાગશે. ધારો કે બીજા કારેલા પીળા પડી અને બગડવા માંડશે તો એ બગડશે નહીં અને ગરમી પણ સહન કરી શકશે.
હા.
અને તમે કદાચ એ માંડવો ના કરો, નીચે હોય તો પણ ચાલે અને મંડપ કરો તો પણ ચાલે.
હા, બરાબર
એટલે કે આ વેરાયટી બધા કરતા સારામાં સારી છે, બરોબર?
છે.
એટલે આ તમને આપું છું.
આપો.
તમે વિશ્વાસ એગ્રોમાં આવતા વર્ષે પાછા કારેલા કરવાના છે ને, અને વાણી થાય છે હારા મારા, પછી આવતા વર્ષે આ કાયમી કારેલાની ખેતી આપણે ચાલુ કરી દેવાની તમારે.
હા. ચાલુ થાય.
લો.
આજે જ ખરીદી કરવા આપના નજીકના કર્તવ્ય સીડ્સના અધિકૃત વિક્રેતાનો સંપર્ક કરો અથવા 7046777222 પર ફોન કરો.